રઘુ, આ ચા તૈયાર હોય તો મારા માટે લાવ એક કપ.
હા શેઠ, ચા તો આપી દીધી. હું હમણાં નવી બનાવી દઉં તમારા હાટુ.
હા,
હા.
કોને પૂછીને બનાવીશ તું ચા? આ ઘરમાં હું કહું ને એટલું જ થાય છે, ખબર છે ને તને? તારે નોકરી કરવી છે કે પછી નોકરી છોડી દેવી છે? અને વાત રહી ચાની, તો બાર 5 રૂપિયાની મળે છે, પી લેજો. બાકી આ ઘરમાં ઓર્ડર કરવાના બંધ કરી દેજો, બરાબર?
પણ શેઠાણી.
કીધું ને તને એક વખત, તારું કામ કર, જા. તમને અલગથી કહું, અમારા મોઢા સામે જોઈને હું બેઠા છો? જાઓ અહીંયા ચોરે જઈને બેસજો, તમારી જેવા ઘણાય બેઠા હશે ને.
પણ અરુણા, હું તને શું કહું, એક 200 રૂપિયા મને આપને.
હું કરવા 200 રૂપિયાને?
એમાં શું છે કે હું જ્યાં ચોરે બેસવા જાઉં છું ને ત્યાં મારું એક ફ્રેન્ડ સર્કલ બની ગયું છે અને એમાં અમે લોકોએ એકાબીજાના વારા રાખ્યા છે
શેના વાળા?
ચા અને નાસ્તો ખવડાવવાના. તો આજે મારો વારો છે એટલે તું મને 200 રૂપિયા આપ.
200 રૂપિયા કેમ કમાવાય છે એની ખબર પડે છે? હે, 200 રૂપિયા લાઈ વાત કરો છો, એક રૂપિયો નહીં મળે. અને આવા સર્કલમાં બેહવા માટે ચોરે નથી મોકલતી તમને. બેહવાની, વાતું ચીતું કરવાની, બાકી આવા નાસ્તાના ને ચા પાણીના કોઈ ફંદા નહીં કરવાના.
પણ તું સમજતી કેમ નથી? મેં એ લોકોનું ખાધું હોય તો આજ મારે ખવડાવવું પડે.
ના પાડી ને એક વખત તમને કે એક રૂપિયો નહીં મળે, ખોટી મગજમારી નહીં કરતા. સવાર સવારમાં મૂડ ખરાબ કરી નાખો છો મારો.
અરુણા, તું મને વધારે ન આપે તો કાંઈ નહીં, હું ખાલી 200 રૂપિયા માંગુ છું, એની તું મને ના પાડે છે.
50 રૂપિયા નહીં આપું તો 200 રૂપિયા તો બહુ મોટી રકમ છે ને. જાઓ. હા, એક મિનિટ, એક મિનિટ,
200 રૂપિયા આપશો?
200 રૂપિયા નથી આપતી, અમારે મેકઅપનો સામાન લેવા જવાનું છે અને આમાંય હું બધું ઉપાડી નહીં શકું. તમે ત્યાં જશો તો ખોટા ખર્ચા કરશો. એક કામ કરો, મારી ભેગા ચાલો મારા મેકઅપનો સામાન લેવા માટે. બધું ઉપાડવા માટે કોઈક તો જોશે ને. ચાલો ચાલો, હવે રઘુઆ લઈ લેજે, બિસ્કીટ હાચવીને મૂકી દેજે.
દામિની, મારું વોલેટ અને ફોન બધું રેડી છે ને?
હા, પપ્પા આવ્યા છે.
બેટા વિકાસ, શું કરે છે?
પપ્પા, તમે અહીંયા? બસ હું ઓફિસ જવાની તૈયારી જ કરી રહ્યો છું. પણ કેમ આવ્યા છો અહીંયા? કંઈ કામ હતું કે શું?
બેટા, તારી પાસે રૂપિયા હોય તો તું મને 200 રૂપિયા આપને. મારી પાસે 2 દિવસથી એક રૂપિયો ખિસ્સામાં નથી.
એ પણ પપ્પા, રૂપિયાની જરૂર હોય તો મમ્મી પાસેથી માંગી લો ને, કારણ કે તિજોરીની ચાવી તો મમ્મી પાસે જ હોય છે. અને મારે પણ જ્યારે જ્યારે જરૂર પડે છે ત્યારે હું પણ મમ્મી પાસેથી જ લઈ લઉં છું.
બેટા, વાંધો જ મોટો ને આ છે કે તિજોરીની ચાવી તારી મમ્મી પાસે છે, પણ ખરું કહું ને તો મેં એની પાસે રૂપિયા માંગ્યા, પણ એ મને નથી આપતી, ના પાડે છે.
હા, અરે હા, શું વાત કરો છો પપ્પા? હા, મમ્મી તમને રૂપિયા વાપરવા માટે પણ નથી આપતા?
હા હા વિકાસ, પપ્પાની વાત સાચી છે. મારે ઘરમાં પૈસાની જરૂર પડે ને તો મમ્મી પાસે માગું અને મમ્મી મને નથી આપતા પૈસા. અરે મારે કોઈ વસ્તુ લાવવાની હોય તો ઘસીને ના પાડી દે છે. અને આ વાતથી તમે અજાણ તો નથી ને? તમારે જ્યારે પૈસાની જરૂર પડે છે ત્યારે 10 વાર માગો ને મમ્મી પાસે, ત્યારે માંડ 50 કે 100 રૂપિયા આપે છે.
તારી વાત સાચી છે ને, અને પપ્પાની વાતે પણ હું સમજી શકું છું. પણ પપ્પા, જો મારી પાસે અત્યારે 300 રૂપિયા પડ્યા છે અને છેલ્લા 2 દિવસથી તો ગાડી રિઝર્વમાં ચલાવી રહ્યો છું, એટલે મારે પણ પેટ્રોલ પુરાવવા માટે જોઈશે આટલા રૂપિયા. પપ્પા, હા, આઈ એમ સોરી કે હું તમારી કોઈ મદદ કરી શકું એમ નથી. મારે પણ જો હવે એક પણ રૂપિયાનો ખર્ચો કરવો હોય ને તો પહેલાં તો મમ્મીની પરવાનગી લેવી પડે છે.
ઠીક છે બેટા, કોઈ વાંધો નહીં, તો હું હવે નીકળું છું.
હા, ઠીક છે પપ્પા. હવે તો શું કરવું એ જ નથી સમજાઈ રહ્યું. આ ઘરમાં આપણી તો ઠીક, પણ પપ્પાની પણ હાલત આવી છે.
મારી પાસે પૈસા નથી. મારી પાસે પૈસા હોત તો હું પપ્પાને આપી દેત અત્યારે. હા, એ બધું છોડો, તમારા ઓફિસનો ટાઈમ થઈ ગયો છે. મમ્મી જોઈ જશે ને તો ખાલી ખોટું બોલશે. જાઓ તમે.
ઠીક છે, હું નીકળું છું. જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
રઘુ, રઘુ, એક મિનિટ.
હા શેઠ.
આ અરુણાએ તને સામાન લેવા મોકલ્યો તો લઈ આવ્યો?
હા, લઈ આવ્યો, અને હજી પાછું જવાનું છે. તમારે કઈ કામ હતું?
નહીં રઘુ, મારે કામ તો કઈ નહોતું, પણ
પણ શું શેઠ, બોલો ને.
તારી પાસે એક 100 રૂપિયા હોય તો મને આપને.
હા હા, તમે કેવી વાત કરો છો શેઠ, તમારી પાસે પૈસા નથી?
નહીં રઘુ, અત્યારે મારી પાસે ખિસ્સામાં રૂપિયા નથી ને એટલે માગું છું. તું મને 100 રૂપિયા આપને, હું તને પાછા આપી દઈશ. પણ મારી વાત સાંભળ, તું અરુણાને કે ઘરમાં કોઈને કહેતો નહીં કે મેં તારી પાસે 100 રૂપિયા લીધા.
શેઠ, મારે શું કરવું કઈ ખબર નથી પડતી. આ તમને જોઉં છું ને તો મને બહુ દુઃખ લાગે છે. ઠીક છે શેઠ, આ લ્યો 100 રૂપિયા, અને પાછા તમ તારે ગમે ત્યારે આપો ને ત્યારે હાલશે. હા હા
રઘુ, તને ખબર છે, આ માણસ જ્યારે પોતાનો વ્યવહાર મૂકી દે છે ને પછી એની ઘરમાં કોઈ વેલ્યુ રહેતી નથી. 5-5 રૂપિયા માટે તરસવું પડે છે.
હા.
એટલે આજે મારી એ જ દશા થઈ છે. આ જો ની, મારે 100 રૂપિયાની જરૂર હતી, આજે તારી પાસે લેવા પડે છે. પણ કોઈ વાંધો નહીં, હું તને જરૂર પાછા આપી દઈશ. પણ તું એક વાત સાંભળજે, કે તારી શેઠાણીને કે કોઈને કહેતો નહીં.
નહીં શેઠ, તમે બેફિકર રહેજો, હું કોઈને વાત નહીં કરું.
હા તો તું જા, નહીં તો શેઠાણી પાછી બૂમા બૂમ કરશે, કેમ હજી આવ્યો નહીં.
હા, હું જાઉં છું. આ શેઠના કિસ્મત કેવા છે, એની પાસે પૈસા છે, બધું જ છે, પણ છતાં પણ એની જિંદગી અત્યારે કેવી થઈ ગઈ છે. પણ મને ઘરે વાત કરવાની ના પાડી છે. શું કરવું, મારે કંઈક તો કરવું પડશે ને. હા, મારા મમ્મીનું ઘર તો વચ્ચે જ આવે છે, તો હું એની પાસે જાઉં, એને કાંઈક વાત કરું, જો કાંઈક રસ્તો મળે તો. હા, હું મારા મમ્મીને વાત કરું.
મમ્મી.
હા બેટા, બોલ ને.
હા, મારે તમને એક જરૂરી વાત કરવી.
હા તે બોલ ને બેટા, હું વાત કરવી છે? હા, એક કામ કર, આજે વહેલો આવી ગયો છે તો જમવાનું પીરસી દઉં, જમી લે.
ના મમ્મી, હા, હું વહેલો તો એટલા માટે આવ્યો છું કે મારે તમને એક વાત કરવી છે ને એટલે.
વાત કરવી છે બેટા, પણ આટલો મૂંઝારો શાનો છે? કે ને, જે વાત કરવી હોય કરી દે હાલ.
શેઠની હાલત ઠીક નથી.
શું વાત કરે છે બેટા? શું થયું શેઠને? બીમાર છે? કઈ બીમારી છે? અચાનક એમને શું થઈ ગયું?
મમ્મી, એ બીમાર નથી, પણ મારે તમને વાત કરવી આમાં મને શરમ આવે છે.
અરે એમાં શરમાય છે શું? બોલ ને. હા, શેઠને શું થયું છે?
અરે શેઠને આ શેઠાણી છે ને એ વાપરવાના પૈસા પણ નથી આપતા અને ઘરમાં એનું કાંઈ માન પણ નથી જાળવતા.
હું વાત કરે છે?
હા, અને આજે મારી પાસે એણે પૈસા માંગ્યા.
બેટા, હા તારી પાસે શેઠે રૂપિયા માંગ્યા તો તે એમને મદદ કરી?
અરે મમ્મી, હું તમારો દીકરો છું, હું એને ના પાડું?
બેટા, તે આ બહુ સારું કર્યું. અને સાચું કહું ને તો મને તારા પર ગર્વ છે બેટા કે તું મારો દીકરો છે. તને ખબર છે, આ સુધીર શેઠ હા તને મને એટલી મદદ કરી છે ને, આપણા એટલા કામ આવ્યા છે ને કે બેટા અત્યારે આપણે એમને કામ આવીએ ને તો બહુ સારું.
હા
જો ભગવાને આપણને એમની મદદ કરવાનો મોકો આલ્યો છે તો આપણે કરવાની હો.
ભલે મમ્મી, હું મદદ એની કરીશ.
હા, અને કાંઈ એવું લાગે ને તો પાછો મને જણાવતો રહેજે. હું શેઠની જેટલી મદદ થાય ને એટલી કરીશ. બિચારા ભગવાનના માણસે કોઈ દી કોઈનું ખોટું કે ખરાબ નથી કર્યું.
મમ્મી, હું એમ તમને કહું છું કે આ આટલા બધા હારા છે અને હાસા છે તો કેમ બિચારા એટલા હેરાન થાય છે?
બેટા, કહેવાય છે ને, સમય, માણસનો સમય મજબૂત હોય ને તો હંધુય એની હારે હોય, પણ સમય ખરાબ હોય ને ત્યારે હંધુય ખોટું થાય. હા બર, હા, સુધીર શેઠના આપણી પર ઘણા અહેસાન છે. હા, ભલે આપણે આ ભાડાના ઘરમાં રહીએ, અને આ ભાડાના ઘરમાં રહીએ છીએ ને એ પણ એમની જ દેન છે એમ સમજ. એટલે જ્યાં જ્યાં એમની મદદરૂપ થવાનો આપણને મોકો મળે ને ત્યાં આપણે બંને થાવું હો. અને બેટા, આજે તે બહુ સારું કામ કર્યું.
<laughs> અરે, આ થોડું સારું કામ કહેવાય. સારું તો એ હાવ ખુશ થઈ જાય એવું કામ મારથી થાય ને તઈ હું માનું કે નહીં, મારથી સારું કામ થયું છે. અને હવે હું જાઉં, નકર શેઠાણી રાયડું નાખ.
એ હા હા, જા બેટા, અને સમયસર જમી લેજે હો.
ભલે, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હે ભગવાન, શેઠનું ભલું કરજો, એમના બધા દુઃખ દર્દ દૂર કરજો. બિચારા બહુ ભોળા માણસ છે.